વડોદરામાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. મુખ્યમંત્રીએ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી મીડિયા સાથે વાતચીત કરી. રાજ્ય સરકાર વતી હર્ષ સંઘવીએ મહત્વનું નિવેદન આપ્યું કે વડોદરાને ભવિષ્યમાં પૂરથી બચાવવા વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવશે, જેની સીએમ પાસે પરવાનગી માંગતા સીએમએ પ્રોજેક્ટ માટે બારસો કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં આ પ્રોજેક્ટ દ્વારા વડોદરામાં પાણી સાથે જોડાયેલ તમામ પ્રોજેક્ટ આવરી લેવાશે. વહીવટી તંત્ર ગણતરીના દિવસોમાં જ પ્રોજેક્ટનો પ્લાન તૈયાર કરી સરકારને સોંપશે, જે અંગે પ્રોજેક્ટને તૈયાર કરવા મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં કમિટી બનાવાઈ. નુકસાનના સર્વે માટે વધુ ચારસો કર્મચારીઓનો ઉમેરો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સર્વેની કામગીરી ઝડપભેર પૂર્ણ કરવા સીએમની સૂચના આપવામાં આવી છે, જેથી કરીને રાજ્ય સરકાર સહાયની રકમ નક્કી કરી શકે. હજી વધુ પાંચસો સફાઈ કર્મચારી આજે રાત સુધી વડોદરા પહોંચી આવતીકાલથી યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરશે. જ્યાં પણ રોડ તૂટ્યા છે, ખાડા પડ્યા છે તે પૂરવા યુદ્ધના ધોરણે કામગીરી કરવા સૂચનો આપવામાં આવ્યા છે. વિશ્વામિત્રી કિનારે કોઈપણ પ્રકારનું ગેરકાયદે બાંધકામ કર્યું હશે તેને ગંભીરતાપૂર્વક લેવાશે. સર્વે પછી નુકસાની નક્કી થાય તે આધારે વડોદરા માટે પેકેજ જાહેર કરાશે. આ વિષય રાજનીતિનો નથી, આ વિષય લોકો સાથે ઊભા રહેવાનો છે. કોંગ્રેસના અમિત ચાવડાના વડોદરાને પાંચ હજાર કરોડના વિશેષ પેકેજ અંગેના નિવેદનનો હર્ષ સંઘવીએ જવાબ આપ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે વડોદરાવાસીઓની પડખે છે. લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવતા લોકો સામે કડકમાં કડક પગલાં લેવાશે.
વડોદરા શહેરના સૌ નાગરિકો માટે, વડોદરા શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ વડોદરા જિલ્લા એડમિનિસ્ટ્રેશન તથા વડોદરા મહાનગરપાલિકા સાથે મળીને મુખ્યમંત્રી શ્રી પાસે વડોદરાના શહેરીજનો માટે વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે બારસો કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. કેશડોલ આપવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. સાથે સાથે મુખ્યમંત્રીશ્રી દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે હજી વધુ ટીમો બનાવી કેશડોલ્સનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. રાશનની કીટો મોટા પાયે આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા મોકલવામાં આવી છે, તેને તાત્કાલિક જરૂરિયાતમંદોમાં વિતરણ કરવામાં આવે. આજે પાંત્રીસ હજાર જેટલી રાશનની કીટો આ એક્સ્ટ્રા અહીંયા ડિલિવરી કરવામાં આવી છે, જે કાલથી એની વિતરણની કામગીરી બી શરૂઆત કરવામાં આવશે. સાથે સાથે નુકસાનનું જે સર્વે છે એ સર્વે માટે હાલની ટીમમાં હજી ચારસો લોકોનો વધુ ઉમેરો કરીને આ નુકસાનનું સર્વે તાત્કાલિક પૂર્ણ કરીને રાજ્ય સરકારમાં આપવામાં આવે, જેનાથી રાજ્ય સરકાર નુકસાનનો અંદાજો લગાડીને પેકેજ નક્કી કરી શકે. આ માટે ટીમો બનેલી છે, ટીમોમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે જે લોકો કોઈકની દુકાનમાં, કોઈકના ઘરોમાં, ગાડી, બાઇક આમાં જે નુકસાન થયા છે તેને ઇન્સ્યોરન્સ ઝડપથી પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થા માટે બી સંકલન માટે કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર અને ડીડીઓ આ બધા જ લોકો સાથે મળીને કંપનીઓ જોડે સંકલન કરીને ઝડપથી લોકોને કોઈ તકલીફ ના પડે એ માટે વ્યવસ્થા માટે પ્રયાસ કરવો અને વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આની જોડે જોડે બહારથી જે સફાઈના કર્મચારીઓ મોકલવામાં આવ્યા હતા એની સાથે સાથે હજી વધુ પાંચસો સફાઈ કર્મચારી અમદાવાદ, સુરત અને આસપાસના વિસ્તારથી વડોદરામાં આજે રાત્રે જ પહોંચશે. આજે મોડી રાત સુધી મોટાભાગનો વિસ્તાર ઇલેક્ટ્રિસિટી જે ગઈ છે તે પરત રિસ્ટોર થાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મોડી રાત સુધી મોટાભાગના વિસ્તારની અંદર ઇલેક્ટ્રિસિટીને રિસ્ટોર કરવામાં આવશે. યુદ્ધના ધોરણે ક્યાંય બી રોડ તૂટ્યા હોય તો એ રોડ બનાવવા માટેની સૂચના આપવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા ઓલરેડી આ બાબતની સર્વેની ટીમ, આ બાબતની એક્ઝિક્યુશન માટેની ટીમો બી નક્કી કરી લેવામાં આવી છે. આ રોડોના કામ, નાના મોટા ખાડા પડ્યા હોય, રોડ તૂટ્યા હોય, આ બધા જ કામો યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા માટેની બી સૂચના આપવામાં આવી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ, મારે પોતે બી આજે અનેક વિસ્તારોમાં જવાનું થયું, અનેક લોકોને ખૂબ મોટી તકલીફો પડી છે અને તકલીફોનો સામનો કરવો પડ્યો છે અને એ તકલીફોનો સામનો આવનારા દિવસોમાં ના કરવો પડે તે માટે વિશ્વામિત્રી રિવર રીડેવલપમેન્ટનો જે આ પ્રોજેક્ટ છે એ જરૂરથી વડોદરા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે.
સર, વિશ્વામિત્રીને.